Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી ટેસ્ટી તલની સુખડી. તો સુખડી તો તમે અલગ અલગ બનાવતા જ હશો, પણ આજે આપણે તલની સુખડી બનાવવાના છીએ, જે બહુ ટેસ્ટી હોય છે અને બનાવવામાં સમય ફક્ત 10 જ મિનિટનો લાગશે. સુખડી એકદમ ટેસ્ટી બને ને એના માટે સુખડી બનાવતા સમયે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેનાથી સુખડીનો સ્વાદ એટલો બધો સરસ આવશે કે મોંઘીથી મોંઘી મીઠાઈ પણ ફીકી લાગશે. તૈયાર થયેલી સુખડી તમે જુઓ, એકદમ પરફેક્ટ બની છે અને આ એટલી બધી ટેસ્ટી છે અને એટલી બધી સોફ્ટ છે કે દાંત વગરના લોકો પણ આને ખાઈ શકશે. તો ચાલો એકદમ ટેસ્ટી એવી ઝટપટ બની જતી તલની સુખડી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવી તલની સુખડી બનાવવા માટે અહીંયા મેં 1 કપ તલ લીધા છે. તો ઘરમાં રહેલો કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લો અને તમે જેટલા તલ લો છો એના કરતાં અડધો તમારે સમારેલો ગોળ લેવાનો છે. તો સુખડી બનાવવા માટે આ એકદમ સહેલું માપ છે. સૌથી પહેલાં આપણે જે તલ લીધા છે ને એને આપણે શેકી લેશું. તો સુખડી બનાવવા માટે તલને શેકીને લેશું ને તો એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. પણ જ્યારે પણ તમે કોઈ વાનગી માટે તલને શેકતા હોય ત્યારે તમારે એને ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના. જો તલ વધુ પડતા શેકાઈ જાય ને તો એનો સ્વાદ કડવો થઈ જાય અને આપણી રેસીપી પણ ખરાબ થઈ જાય. તો અહીંયા આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તલને કન્ટિન્યુ ચલાવતા ચલાવતા સારી રીતે 3થી 4 મિનિટ માટે શેકી લેશું. જ્યારે તલ શેકાઈ જશે ને ત્યારે થોડો ફૂટવાનો અવાજ આવશે. તલ આ રીતે તમે જોઈ શકો છો સરસ મજાના ફૂલી જશે અને એકદમ ક્રિસ્પી થઈ જશે. તો 3-4 મિનિટમાં એકદમ સારી રીતે આપણા તલ શેકાઈ ગયા છે. તો બસ શેકાયેલા તલને આપણે ગરમ કડાઈમાં નથી રાખવાના, તરત જ એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દેશું અને હવે આ તલને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેશું. જો તમે ગરમ ગરમ તલને સુખડી બનાવવા માટે ક્રશ કરી લેશો તો એનું તેલ અલગ થઈ જશે અને સુખડીનો સ્વાદ સારો નહીં લાગે. એટલે 10-15 મિનિટ જેવા અથવા રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે તલને ઠંડા થવા દેવાના. તો 10-15 મિનિટ પછી હવે આપણે આ તલનો અધકચરો ભૂકો કરવાનો છે. તો આપણે શેકેલા તલને મિક્સર જારમાં ઉમેરી દેશું. અને મેં તમને કહ્યું હતું ને, આપણે આમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરવાના છીએ જેનાથી આપણી સુખડી સુપર ટેસ્ટી બનશે અને એ સિક્રેટ સામગ્રી છે મિલ્ક પાવડર. તો અહીંયા મેં 1/4 કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે, જે 10 રૂપિયાના પેકેટમાં આવે ને એટલો જ મિલ્ક પાવડર લેશું. બહુ ટેસ્ટી એવી સુખડી બનશે અને જ્યારે તમે તલ ક્રશ કરો છો ને ત્યારે જ મિલ્ક પાવડરને ઉમેરી દેજો, જેથી એકદમ સારી રીતે મિલ્ક પાવડર પણ આપણા તલ સાથે ભળી જશે.
તો હવે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતનો એકદમ અધકચરો એવો તલનો ભૂકો કરી લેશું. તમે જુઓ, મેં એકદમ ફાઇન પાવડર નથી કર્યો, આ રીતે તલને અધકચરા રાખ્યા છે. હવે સુખડી બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને કઢાઈમાં આપણે ઘી ઉમેરી દેશું. તો રેગ્યુલર સુખડીની જેમ નહીં, આમાં તમારે ફક્ત 2 ટેબલ સ્પૂન જેટલું જ ઘી જોઈશે. તો કઢાઈમાં ઘી ઉમેરી દઈએ અને સાથે આપણે ગોળ ઉમેરી દઈએ. હવે ગોળને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત પીગળાવવાનો છે. તો ગોળનો આપણે કોઈ પાયો નથી કરવાનો. જો કડક પાયો કરી લેશો તો tal ni chikki બની જશે. આપણે ચીક્કી નહીં પણ સુખડી બનાવવી છે, જેના માટે આપણે એકદમ સારી રીતે જે આ ગોળ છે ને એને મેલ્ટ થાય ને ત્યાં સુધી જ કૂક કરવાનો છે. તો અહીંયા તમે જુઓ, લગભગ 3 મિનિટમાં આપણો ગોળ એકદમ સારી રીતે પીગળી ગયો છે. આ રીતે બધો ગોળ સરસ પીગળી જાય ને એટલે તરત આપણે આમાં થોડો એવો સૂંઠ પાવડર ઉમેરી દઈશું. તો તલની સુખડીમાં સૂંઠ પાવડરનો સ્વાદ એકદમ સરસ લાગે છે, પણ જો તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. ફ્લેવર માટે ચાહો તો થોડો એલચી પાવડર પણ ઉમેરી શકાય. હવે અહીંયા સૂંઠ પાવડરની સાથે આપણે તલ અને મિલ્ક પાવડરને જે ક્રશ કરીને રાખ્યા એને ઉમેરી દેશું અને ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કરી અને પછી જ તમારે મિક્સ કરવાનું છે, જેથી આપણું મિક્સર જરા પણ ઓવરકુક ના થાય કે પછી કડક ના થાય. તો અહીંયા તમે જુઓ, મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું. તો કેટલી સહેલી છે સુખડી બનાવવી. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે તરત જ કોઈ પ્લેટ લેશું, જેમાં તમારે સુખડી ઢાળવી છે એ પ્લેટ લઈ લો અને એમાં બધું જ મિશ્રણ ટ્રાન્સફર કરી દો. તો તમને અત્યારે એવું લાગશે કે આ મિશ્રણ થોડું કોરું લાગે છે, પણ તમે આ રીતે એને સેટ કરશો ને એટલે એકદમ પરફેક્ટ એવું તમારું મિક્સર સેટ થઈ જશે. તમે જુઓ, તો આ રીતે વાટકીથી મેં એકદમ સરસ લેવલિંગ કરી દીધું અને સરસ મજાનું આપણું સુખડીનું મિશ્રણ સેટ કરી દીધું. હવે આ સુખડી એટલી બધી બનાવવામાં સહેલી છે ને એટલી જ ઇન્સ્ટન્ટ છે. બસ સુખડી તમે સેટ કરશો ને ત્યાં સુધીમાં તમારું મિક્સર ઠંડુ થઈ જશે, પછી તમારે એને કટ લગાવી દેવાના. તો તમને સુખડીનું જેવડું પીસ જોવે એ રીતે કટ લગાવી દેશો. અત્યારે મેં મીડિયમ સાઇઝના ચોરસ પીસીસ કર્યા છે. હવે આને ફક્ત આપણે 5 જ મિનિટ રેસ્ટ આપશું, જેથી થોડી જે સુખડી છે ને એ પરફેક્ટ એવી સેટ થઈ જાય. અને 5 મિનિટ પછી તમને બતાવું તો તમે જુઓ, એકદમ ઇઝીલી સુખડીનું પીસ અલગ થઈ જાય છે, જરા પણ પીસ તૂટતું નથી, બહુ જ સરસ સેટ થઈ છે. અને એનું તમે ટેક્સચર જુઓ, એકદમ પરફેક્ટ, મોઢામાં મૂકતા પીગળી જાય ને એવી આ સુખડી બની છે. તો તમે રેગ્યુલર સુખડી તો બનાવતા જ હશો, પણ આ તલની સુખડી જે ભરપૂર માત્રામાં કેલ્શિયમથી ભરપૂર છે એવી તમે એકવાર ટ્રાય કરજો. આ સુખડીનો સ્વાદ બાળકોને પણ બહુ જ ભાવશે. અહીંયા તમે જો, એકદમ સોફ્ટ બની છે ને સુખડી. તો તમે આ રીતે જો ક્યારેય આવી તલની સુખડી ન બનાવી હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
બાળકોથી લઈ વડીલોથી લઈ નાના મોટા બધાને આ સુખડી બહુ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો તમને આ રેસીપી ગમી હોય ને તો આને વધારેમાં વધારે લાઇક કરી દેજો અને વધારેમાં વધારે શેર પણ કરી દેજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.